vadodara શહેરમાં ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે મહિલાઓને બેસાડી સોનાની ચેનો કાઢી લેવાના ગુનામાં સંડોવાયેલા શખ્સોને vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે એક મહિલા સહિત 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. vadodara શહેરમાં આરોપીઓ દ્વારા ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે મહિલાઓને બેસાડી સોનાની ચેનો કાઢી લેવાના ગુનાઓ કરતી ગેંગના એક મહિલા સહિત 4 આરોપીઓને શોધી 2 અનડિટેક્ટ ગુનાઓ vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે ડિટેક્ટ કર્યા છે. vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન પાણીગેટ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ રોડ પાસે નંબર વગરની ઓટો રિક્ષા ચાલક સહિત 3 ઈસમ અને એક મહિલા મળી આવતા આ ઈસમને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પૂછતાછ હાથ ધરી હતી. તે દરમિયાન શંકા જતા આ તમામ શખ્સોને ઓટો રિક્ષાને કોર્ડન કરી અને રોકી તમામના નામ પૂછી અને તેઓ પાસેની ઓટો રિક્ષામાંથી સોનાની 2 ચેનો મળી આવી હતી અને ત્યારબાદ આ શખ્સોને સઘન પૂછપરછ કરતા તેઓએ સોનાની ચેનને મહિલાઓ પાસેથી ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલા આરોપીઓમાં શકીલ ઉર્ફે ઠાકોર ફિરોઝભાઈ વોહરા, સલમાન ગુલાબ નબી વોહરા, જાફરભાઈ અનવરભાઈ મંસૂરી અને ઉસ્માઇલભાઈ વોરા, આ સાથે અન્ય પાંચમા આરોપી રેશમાબેન ઇસ્માઇલભાઈ વોરા ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ આરોપીઓને ઝડપી શહેરના મકરપુરા પોલીસ મથકમાં નોંધાયેલા 2 ગુનાનો ભેદ ઉકેલાયો છે. આ સાથે આ આરોપીઓ પાસેથી 2 સોનાની ચેન, રિક્ષા, મોબાઈલ મળી કુલ રૂપિયા 2,29,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ તમામ આરોપીઓ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું સામે આવ્યું છે અને તેઓની સામે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાયેલી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરેલી આ કામગીરી અંગે ઇન્ચાર્જ એસીપી ક્રાઇમે મીડિયા માધ્યમોને માહિતી આપી હતી.